નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
પવિત્ર શ્રાવણ માસનો પ્રવાસ અને તહેવારોની ઉજવણી. સંસ્કૃતિ મહિલા પરિવારે પવિત્ર શ્રાવણ માસમાં કુદરતના ખોળે આવેલ સ્થળો બાલારામ, ગંગેશ્વર મહાદેવ, બાજુથી મહાદેવ, મોટા અંબાજી સ્થળોનો ભાવથી ભક્તિ કરતા કરતા પ્રવાસ કર્યો. તેમજ પંદરમી ઓગસ્ટ આવતી હોવાથી દેશભક્તિના તેમજ જન્માષ્ટમીના ગીતો ગાઈને તેની પણ ઉજવણી કરી હતી. સમગ્ર પ્રવાસનું આયોજન પ્રમુખ પ્રતિભા એને કર્યું હતું. આવનાર સર્વે બહેનો તેમજ કમિટીની બહેનોનો સાથ સહકાર મળ્યો હતો. સંસ્થાના પ્રમુખ પ્રતિભા બહેને સર્વે બહેનોનો આભાર વ્યક્ત કર્યો છે. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં પ્રેરણાદાયી વ્યાખ્યાન યોજાયું. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં કાર્યરત ગુજરાતી વિભાગ દ્વારા શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના ઉપપ્રમુખ, પૂર્વ આચાર્ય અને આર્ટ્સ કોલેજના કન્વીનર શ્રી રણછોડભાઈ ચૌધરીનું પ્રેરણાદાયી વ્યાખ્યાન યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રિન્સિપાલ ડોક્ટર એમ એન ચૌધરીએ સ્વાગતથી કરી હતી. શ્રી રણછોડભાઈ ચૌધરીનો ટૂંકો પરિચય ડોક્ટર રીના સ્વાધ્યાય આપ્યો હતો. શ્રી રણછોડભાઈ ચૌધરીએ વિદ્યાર્થી જીવનમાં મહત્વની બાબતો, ચારિત્ર નિર્માણ, લેખન, વાંચન વગેરે વિષય પર વિદ્યાર્થીનીઓને વિગતે વાત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન એસોસિએટ પ્રોફેસર મુન્નાબેન ચૌધરીએ કર્યું હતું. આભાર દર્શન ડોક્ટર ઉર્મિલાબેન ચૌધરીએ કર્યું હતું. ગુજરાતી વિભાગની એકસો પચાસથી વધારે વિદ્યાર્થીનીઓ હાજર રહી આ વ્યાખ્યાનનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓને પ્રકૃતિ, માનવ અને પર્યાવરણ વિશે સમજ મળે તેમજ વિદ્યાર્થીઓમાં પર્યાવરણની જાગૃતિ અંગે પ્રેરણા અને પ્રોત્સાહિત કરવાના હેતુસર સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગરના વિદ્યાર્થીઓ નાયબ વન સંરક્ષકશ્રી, પ્રસારણ વિભાગ ગાંધીનગરની બે દિવસીય પ્રસારણ તાલીમ લીધેલ. કોલેજના એનએસએસ કોઓર્ડિનેટર પ્રોફેસર મનસુખ રાઠોડના સહયોગથી આ પ્રાકૃતિક શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. વિભાબેન ગોસ્વામી, નાયબ વન સંરક્ષક શ્રી, પ્રસારણ વિભાગ ગાંધીનગર, તાલીમ સહાયક Anantsinh Vaghela, range forest officer, wild life નિષ્ણાત તેમજ પરિક્ષેત્ર વન અધિકારીશ્રી દ્વારા વિદ્યાર્થીઓને પ્રસારણ તાલીમ વિશે માહિતી આપીને રસપૂર્વક આ પ્રસારણ તાલીમમાં ભાગ લે તે માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રાકૃતિક શિબિરમાં કોલેજના આશરે એકસો જેટલા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોએ ભાગ લીધો હતો. આ શિબિરમાં વિદ્યાર્થીઓ પર્યાવરણની જાળવણીમાં યુવાનોની ભૂમિકા, સામાજિક વનીકરણ, પર્યાવરણ સંરક્ષણ અને લોકજાગૃતિ, સર્પદંશ અને બચાવ, જૈવિક વિવિધતા, વન્યજીવ અને પર્યાવરણનું માનવ જીવનમાં મહત્વ વગેરે જેવા વિષયોની માહિતી મેળવી હતી. તેમજ વિજયનગરના પોળો ફોરેસ્ટની મુલાકાત દરમિયાન વિવિધ પક્ષીઓ તેમજ વિવિધ વૃક્ષોની માહિતી મેળવી હતી. From Government Commerce College, Gandhinagar.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી સંસ્કાર તીર્થ આજોલમાં સુર સંગીત, શાસ્ત્રીય, સુગમ, લોકગીતનો કાર્યક્રમ યોજાયો. મહાદેવ એકેડેમી ફાઉન્ડેશનના ચેરમેન શ્રી રાજકુમાર જાની આયોજિત, ગાયક કલાકાર નિલેશ વ્યાસ અને મયુરી સોની તથા સંગીત કુલદીપ પથિક દ્વારા ખૂબ જ સરસ સંગીતનો કાર્યક્રમ યોજાયો, જેમાં આનંદી માનો વડલો માણસાના માનદ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ વ્યાસ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા અને પ્રેરક ઉદ્બોધન કર્યું. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી યોગિનીબેન તથા કાર્યકર્તાઓ અને આચાર્ય શ્રી અંજનાબેને મહાદેવ એકેડેમી ફાઉન્ડેશન અને ગુજરાત રાજ્ય સંગીત અકાદમી ગાંધીનગરનો આભાર વ્યક્ત કર્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.